નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. એકત્રીસ માર્ચે જીતો દ્વારા અહિંસા રનનું વિશાળ આયોજન, પંદરસોથી વધુ દોડવીરો અહિંસાનો સંદેશ આપશે. એકત્રીસ માર્ચે જીતો દ્વારા અહિંસા રનનું વિશાળ આયોજન, પંદરસોથી વધુ દોડવીરો અહિંસાનો સંદેશ આપશે. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ સેન્ટર જીતોના અઢારમો સ્થાપના દિવસ નિમિત્તે આખા ભારતભરમાં તથા વિશ્વના સેંકડો દેશોમાં અહિંસા દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલી પત્રકાર પરિષદને સંબોધતા જીતો વડોદરા ચેપ્ટરના ચેરમેન કેતન મહેતાએ પત્રકારોના પ્રશ્નોના જવાબ આપતા જણાવ્યું હતું કે જીતો દ્વારા જૈન ધર્મ શાંતિ, કરુણા અને મૈત્રી ભાવના અને ગાંધીજીના અહિંસાનો સંદેશ દેશ અને દુનિયામાં ગુંજતો કરવા માટે આ અહિંસા દોડના કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે સવા લાખ લોકો અહિંસાનો સંદેશ લઈને દોડ્યા હતા, જેને Guinness Book of World Record તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળેલ છે. આ દોડ ભારતમાં કયા કયા સ્થાન ઉપર યોજાશે તેના જવાબમાં કેતન મહેતાએ જણાવ્યું હતું કે અમદાવાદ, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગ્લોર, જયપુર, ભોપાલ, ઇન્દોર, લુધિયાણા, દિલ્હી સહિત પાસઠ શહેરોમાં આ દોડ યોજાશે તથા વિદેશમાં Canada, Dubai, Tanzania, Australia, Kenya સહિત નવ દેશમાં આ દોડ યોજાશે. ભગવાન મહાવીરના બે હજાર પાંચસો પચાસમાં વર્ષ નિમિત્તે યોજાનાર આ અહિંસા દોડમાં વડોદરા મેરેથોન પોલીસ અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, પત્રકારો, યુનિવર્સિટીના પદાધિકારીઓ, વહો વિશ્વામિત્રી અભિયાન, ગુજરાત યુવા સંસ્કૃતિ બોર્ડ તથા મેરેથોન લવર્સ સહિતના નાના મોટા સ્કૂલ કોલેજના યુવાન યુવતીઓ મોટી સંખ્યામાં જોડાશે. આજે અહિંસા રન ટુ પોઈન્ટ ઝીરો દોડની જે ટી શર્ટ તથા કીટનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આજના જીતો અહિંસા રન લોન્ચ કાર્યક્રમમાં વડોદરા મેરેથોન અને નવરચના યુનિવર્સિટીના ચેરપર્સન તેજલબેન અમીન, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, પોખરાજ દોશી, પારસમલ જૈન, પ્રતીક ઉદાણી તથા જીતો મહિલા પાંખના બીજલ મહેતા, ઋષભ પાનપરિયા, હાર્દિક ગાંધી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ સર્વને પ્રણામ, નમસ્કાર. હું કેતન મહેતા, ચેરમેન જીતો વડોદરા, ખૂબ ખુશી અને ગર્વની સાથે કહું છું કે ભારતની અંદર જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે નામાંકિત એક સંસ્થા છે અને જે જૈન ઉદ્યોગપતિ અને વ્યાપારીઓ દ્વારા સ્થાપિત આ સંસ્થા વિશ્વ કલ્યાણની સર્વ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના માટેનું એક ઉત્તમ સીએસઆર કરતી આ સંસ્થા છે. ગત વર્ષે આ જ સમયે વર્લ્ડ રેકોર્ડ ઓફ ગિનેસ બુકમાં પોતાનું નામ સ્થાપિત કરી જીતોએ એક સાથે લગભગ બાસઠથી પાસઠ સેન્ટરમાં અને નવ દેશોમાં સવા લાખથી વધુ દોડવીરોએ દોડી અને આ એક વર્લ્ડ રેકોર્ડની સ્થાપના કરી હતી. અને તેના ગતિવિધિના ભાગરૂપે આ જ વર્ષે આ જ તારીખે લગભગ એકત્રીસ માર્ચ બે હજાર ને ચોવીસ વડોદરા જીતો વડોદરા પોલો ગ્રાઉન્ડ ખાતે સવારના છ વાગ્યેથી આ રનની શરૂઆત કરશે, જેમાં આ રનનું નામ આપવામાં આવ્યું છે અહિંસા રન ટુ. અને આ જ રીતે આ એકત્રીસમી માર્ચે ભારતના પાસઠ સેન્ટર એટલે કે પાસઠ શહેરો.
શુભ સમાચાર અબ્રોડ જઈ રહ્યા વિદ્યાર્થીઓ માટે. ટૂંક સમયમાં જો તમે Canada, U K, U S A, Australia, New Zealand કે કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં જવાના હોય તો અરીના એનિમેશન સયાજીગંજ લઈને આવ્યું છે સુનેરી તક. ફક્ત ચારથી પાંચ મહિનાના કોર્સ શીખીને અબ્રોડમાં ભણતા ભણતા ત્રીસથી પચાસ ડોલર કે પછી ત્રીસથી પચાસ પાઉન્ડ કમાવી શકો છો પ્રતિ કલાક. વિદેશમાં લેબર વર્ક કરવાની જરૂર નથી. અરીના એનિમેશન સયાજીગંજના કોઈ પણ શોર્ટ ટર્મ કોર્સ શીખીને, એ પણ મહિને સત્યાવીસો રૂપિયાના હપ્તાની સુવિધા સાથે, અબ્રોડમાં મેળવી શકો છો વ્હાઇટ કોલર જોબ. તો આજે જ સંપર્ક કરો અરીના એનિમેશન સયાજીગંજનો. અપોઇન્ટમેન્ટ લેવાનું ભૂલતા નહીં. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે.